બોર્ડની પરીક્ષાના પૂર્વ દિને ગાયબ થયેલો પારડીનો મોક્ષ ગોવાથી મળી આવ્યો. પરીક્ષાના ડરથી વિદ્યાર્થીએ ઘર છોડ્યું હતું. ગત વર્ષે બોર્ડની પરીક્ષામાં નાપાસ થયો હતો. પરીક્ષા એક એવો શબ્દ છે કે વિદ્યાર્થી વાલીઓના જીવનમાં ઉથલપાથલ મચાવી દે છે, જેમાં મોટાભાગે માતા પિતાની ઘણી અપેક્ષાઓને કારણે વિદ્યાર્થીઓને પરીક્ષાથી ડર લાગતો હોય છે. ત્યારે માતા પિતાને વધારે પડતી અપેક્ષાને પગલે વિદ્યાર્થીઓ ન કરવાનું કરી મૂકે છે. ત્યારે આવો જ એક કિસ્સો પારડી શહેરમાં બનવા પામ્યો હતો. પારડી શહેરમાં રામચોક સ્થિત એચડીએફસી બેંક સામે રહેતા અને ત્યાં જલારામ ટ્રેડિંગની દુકાન ચલાવતા મેહુલ રમેશચંદ્ર મોદીનો ઓગણીસ વર્ષીય પુત્ર મોક્ષ મોદી ધોરણ બાર સાયન્સની બોર્ડની પરીક્ષા આપવાનો હતો, પરંતુ તેની પરીક્ષાના પૂર્વ દિને ગત તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તે ઘર છોડી જતો રહ્યો હતો, જેને લઈ તેના પરિવારજનો ખૂબ ચિંતિત હતા અને દીકરાને શોધવા માટે પારડી પોલીસ મથકે ફરિયાદ કરી હતી. જે આધારે પારડી પીઆઈ જી આર ગઢવીએ આધુનિકતાનો સહારો લઈ આજના સૌથી એક્ટિવ અને મહત્વના ગણાતા સોશિયલ મીડિયાનો સહારો લઈ મોક્ષ સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યા હતા અને મોક્ષ સિમ કાર્ડ વગરના ફોનમાં વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ અન્ય વાઈફાઈ મદદે વાપરતો હોવાથી તે ગોવા હોવાનું જણાતા પીઆઈ જી આર ગઢવીએ એએસઆઈ ચંદુભાઈને ગોવા રવાના કર્યા હતા, પરંતુ પોલીસને સતત સાત દિવસ સુધી ગોવામાં મોક્ષની શોધખોળ બાદ પણ તે મળ્યો ન હતો. ફરી મોક્ષ ગોવામાં હોવાનું જણાતા ગત રવિવારના રોજ ફરી પારડી પોલીસ ગોવા ગઈ હતી અને ગોવાના કલંગુટ બીચ ખાતેની એક રેસ્ટોરન્ટથી શોધી લાવી હતી અને ગત મંગળવારના રોજ પારડી પોલીસ ગોવાથી મોક્ષને લઈ આવી રાત્રે અગિયારેક વાગે મોક્ષનો પરિવાર સાથે મેળાપ કરાવ્યો હતો, જેને લઈ પરિવારે પારડી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. જો કે પોલીસ તપાસમાં મોક્ષ અગાઉ બોર્ડની પરીક્ષામાં નાપાસ થયો હતો, જે આ વર્ષે ફરી પરીક્ષા માતા પિતાના કહેવાથી આપવાનો હતો, પરંતુ તેને પરીક્ષા આપવા પ્રત્યે એટલી ખાસ તૈયારીઓ ન હોય, જેથી તે પરીક્ષાના ડરે ઘર છોડીને ટ્રેન મારફતે ગોવા પહોંચી ગયો હોવાનું જણાવ્યું હતું.